શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે વૈષ્ણવ સંઘ દ્વારા હોળી કે રશિયા અને ફૂલફાગનું આયોજન કરવામાં આવ્યું છે. વિશેષ ઉપસ્થિતિમાં દ્વારકેશલાલજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Vadodara શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે Vadodara વૈષ્ણવ સંઘ દ્વારા હોળી કે રશિયા અને ફૂલફાગ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવમાં પરમ પૂજ્ય 108 વૈષ્ણવાચાર્ય ડોક્ટર દ્વારકેશલાલજી મહારાજ પણ ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે પરમ પૂજ્ય વ્રજેશ કુમારજી કડી અમદાવાદ વાળા પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે. મહોત્સવમાં ભક્તિભાવથી ઓતપ્રોત કીર્તન રસિયા અને ફૂલોથી હોળી રમાડવામાં આવશે. વિશ્વાસ છે કે વૈષ્ણવ સંપ્રદાયના મોટી સંખ્યામાં ભક્તો અને શ્રદ્ધાળુઓ આ મહોત્સવમાં જોડાશે. રંગભક્તિથી તરબોળ પણ થશે.
કારણ કે એ બોમ્બે તો છે જ લગભગ, કહેતા એમની ઈચ્છા હતી પછી જવાનું છે એટલે બરાબર. શ્રી કૃષ્ણાય નમઃ, શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. Vadodara વૈષ્ણવ સંઘના તત્વાધાનમાં પ્રથમવાર અકોટા સ્ટેડિયમ ખાતે ફૂલફાગ રસિયાનું આ દિવ્ય અને ભવ્ય આયોજન આયોજિત કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમની સાથે હીરો ગ્રુપ, અમારા પરમ આત્મીય પરમ ભગવદીય ગિરીશભાઈ કટકોરિયા, તરુબેન પણ મનોરથ સ્વરૂપે જોડાયા છે. Vadodara વૈષ્ણવ સંઘ અદ્ભુત કાર્ય કરી રહ્યું છે. છેલ્લા ત્રણેક વર્ષથી ખૂબ સક્રિય રૂપે ગ્રંથોત્સવ, જે ઘર ઘર ગ્રંથનું એક અભિયાન આંતરરાષ્ટ્રીય વૈષ્ણવ સંઘ દ્વારા વિશ્વભરમાં ચલાવવામાં આવ્યું, અને અંતર્ગત 10,000 Vadodara ના વૈષ્ણવ ઘરોમાં શ્રીમદ ભાગવત ગીતાજીને 16 ગ્રંથના ગ્રંથો નિઃશુલ્ક પહોંચાડવામાં આવ્યા છે. દરેક વિસ્તારમાં સમિતિઓ બની છે અને Vadodara વૈષ્ણવ સંઘ સાથે હીરો ગ્રુપ પણ જોડાયું છે. એટલે અનેક પ્રકારના સાંસ્કૃતિક અને સમાજ ઉપયોગીના કાર્યો હાથ ધરવામાં આવ્યા છે. એને જ અંતર્ગત આ 40 દિવસ જ્યારે હોળી ખેલ ફૂલફાગ રસિયાના દિવસો કહેવાય છે અને વ્રજની હોલી Vadodara માં અનુભવ થાય એ હેતુ સાથે અકોટા સ્ટેડિયમ જેવો વિશાળ વિસ્તારમાં 10,000 ઉપરાંત વૈષ્ણવની મધ્યમાં વ્રજવાસી કીર્તનકારો દ્વારા આ દિવ્ય રસિયા ગાનનો આનંદ આપણે બધા મળીને લેવાના છીએ. વૈષ્ણવ સમાજની આ 40 દિવસો શ્રી ઠાકોરજી પોતાના રંગે રંગતા હોય છે, એટલે વૈષ્ણવ સમાજમાં આ 40 દિવસ માટે વિશેષ આકર્ષણ અને ઉત્સાહ હોય છે. અને હોલી સો હોલી, આપણે કે થઈ ગયું એ થઈ ગયું, ફરી નવેસરથી જીવનનો ઉત્સાહ બનાવી જૂનું બધું જ ભૂલી જઈ અને જીવનમાં નવા પ્રયોગો, નવા ઉત્સાહ, નવી ભાવનાઓ સાથે જીવન જીવવાનો એક ઉત્સાહ આ હોલીનો ઉત્સવ આપતો હોય છે આપણને. તો આવો સાથે મળી ગયા વર્ષનું બધું જ ભૂલી અને નવા વર્ષ માટે તૈયાર થઈ પ્રભુના રંગે રંગાઈ અને આખું આવતું વર્ષ આપણું રંગીન બને, રંગોથી સરભર બને એવી કામના સાથે સાથે મળી આ મહામહોત્સવને ઉજવીએ.
પ્રાતઃસ્મરણીય પરમ પૂજ્ય 108 શ્રી વ્રજરાજ કુમારજી અને શ્રી દ્વારકેલાલજી કડીવાળા આજે અત્રે Vadodara માં હોળીના રસિયા માટે ઉપસ્થિત થયા છે. પૂજ્ય જય જયશ્રીને 50 વર્ષ પૂરા થયા છે. એ નિમિત્તે પૂજ્ય જય જયશ્રી પૂરી પૃથ્વીની પરિક્રમા માટે નીકળ્યા છે અને એમને એક અમદાવાદમાં ગર્લ્સ હોસ્ટેલ અને સ્કૂલ અને કોલેજનું એક સુંદર આયોજન કરવા પણ જઈ રહ્યા છે. આજે હોળીના રશિયા નિમિત્તે અમારા મિત્ર વૈષ્ણવ એવા શ્રી ગિરીશભાઈ કાટકોરિયા આ પ્રસંગના મુખ્ય યજમાન છે અને Vadodara ના વૈષ્ણવો આનો પૂર્ણ લાભ લે અને પૂજ્ય જય જયશ્રીના આશીર્વાદ પ્રાપ્ત કરે એવી શુભેચ્છા.